નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કરીશું ડાંગરના પરાળ પર યુરિયા પ્રક્રિયા. ઓછા પોષણયુક્ત સૂકા ઘાસચારાને પૌષ્ટિક ઘાસચારામાં ફેરવવા આ પદ્ધતિ વપરાય છે. પરાળમાં 4%થી પણ ઓછું પ્રોટીન હોય છે, જેને 4% યુરિયા પ્રક્રિયા કરવાથી પ્રોટીનનું પ્રમાણ 9% થઈ જાય છે. 60% જેટલા કુલ પાચક તત્વો મળી રહે છે. આ માટે 100 કિલો પૂળિયાનો થર કરી છંટકાવ કરવો. 8થી 10 થર તૈયાર કર્યા પછી ઢગલાને ચારે બાજુ તેમજ ઉપરથી પ્લાસ્ટિકની કોથળીમાંથી બનાવેલ ચાદર વડે ચુસ્ત રીતે ઢાંકો. ત્યાર પછી 21 દિવસે તળિયાના ભાગેથી પૂળિયા ખેંચીને એમોનિયાની વાસ દૂર થાય ત્યાં સુધી અંદાજે 30 મિનિટ પૂળિયાને ખોલીને ખુલ્લા મૂકી દો. પૂળિયાનો રંગ લીલાશ પડતો થાય છે, જે ખાવા યોગ્ય છે. પ્રક્રિયા કરેલ બગડી ગયેલા પૂળિયાનો રંગ કાળો થઈ જાય છે, જેને ખવડાવવા યોગ્ય નથી. યુરિયા પ્રક્રિયાવાળું પરાળ ખવડાવીએ તો જુવાર બાટું ખવડાવવાની જરૂર રહેતી નથી, તેમજ દાણમાં 20થી 30% જેટલી બચત કરી શકાય છે. પશુઓનું સ્વાસ્થ્ય, કાર્યક્ષમતા અને પ્રજનન ક્ષમતા પણ સારી રાખી શકીએ તથા સસ્તા પરાળનો ઉપયોગ કરી દૂધનો ઉત્પાદન ખર્ચ ઘટાડીને વધુ વળતર મેળવવાની આર્થિક પરિસ્થિતિ સુધરે છે.